નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. ગુજરાતમાં દારૂ ઘુસાડવા જતી ઇકો કારને નડ્યો છે અકસ્માત. મોડી રાત્રે કડાણા તાલુકાના ઘાસવાડા ગામ નજીક ઇકો કાર ચાલક કાબુ ગુમાવતા રેલિંગ સાથે અથડાઈ. અગાઉ પણ અનેકવાર દારૂ ભરેલી ગાડીને અકસ્માત થયા છે, ત્યારે બોર્ડર વિસ્તારમાંથી દારૂ ઘુસાડવાનું કામ થતું હોવાની વાતને સમર્થન મળી રહ્યું છે. ડીટવાસ પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે. હાલ તો કાર ચાલક ફરાર.
એટલે ગેસ સિલિન્ડર તો કાલ લઈને આવી જાય કે
નથી લે.
શું ખબર, રાતે કોણ જાણે એની વાને.
હું રાત્રે સિવાય તો ત્રણ ચાર વાગે.
હા, આ નજીક ઘર વાળા ગામડા છે ને, તમારે છે ને પેલી છે ને તમારે.
હમ. હા.
આ તો બરોબર.
માલની જ ગાડી કૂદ ઉપર.
વાહન ઉઠાવે.